ભયા,
પેલે
આપડી ભેં ખોવાઈ ગઈ.
ચો ખોઈ લે આપડી બેહોડી?
હું ભેં અંગા રંધાકુડી રમતો હતો તે ભે હું આંખો બંધ કરી તે ભેં શિકાર ચોય ગાયબ થઈ ગઈ, મને ખબર જ નહીં.
હા, ચોકણ ખોઈ તાણી બે હતી?
એ શિકાર જંગલમાં ગાયબ થઈ ગઈ.
લે હેડ તો તને જંગલમાં જોતા હોય, હેડ તાણ. લે તો લોકો તને આજે. અરે તારે જો સંતા કોડી રમવાની, તને ભેહો સારા મેલા છે, રમવા મેલા છે?
તો મને તો કંટાળો આવતો તો હું શું કરું? મને તો ઘેર રમવા નહીં જતા તમે.
તો તારે ભેહો અંગત જઈને રમવાનું એવું? પેલા ભેહોની ઓર રાખવાની, ભેહોને સારવાની, પછી તારે રમવાનું હોય.
હું શું કરું?
હવે
મને તો કંટાળો આવતો હતો.
હેડ, ભેહો ગોતવી પડશે. જોતો જોતો તાજે ભાવ કોઈ તો દેખાય ના, હમણાં હમણાં હેડ્યો તારું ચડી જશે ભાવ. શું કીધું? અલ્યા તું ઈકણ શું કરવા ઉભો રહ્યો પાછો? અલ્યા અલ્યા તારા બોરમાં બોરમાં તો પેલી ભેહો ખોવાઈ ગઈ.
હે બોર ખાવું.
ગોતવાની છે ભેહો. લે હવે દેખ, આટલા તો બે રસ્તા પડી છે. એક કોમ કર, તું આ બાજુ જા અને હું ઓમ ગોતું, બરોબર છે? હા જા. આ પેલા છોકરા ભેહો ખોઈ નાખી છે, એટલે હવે ગોતવા જવું છે.
ના હોય. એવું છે એમ? છોકરા ભેવો કોઈ તો આ બાજુ તો તમે ખોટા હેડ્યા છો તમે.
હા તો કેમ?
હું વાપર્યું છે કે આ બાજુ જંગલમાં ડાકુ આવ્યા છે.
અલા એ હવે આવા આ યુગમાં ડાકુ ચોથી? આ તો 21મી સદી છે.
અરે ખરેખર તેજુભાઈ, તમે મોનો કે ના મોનો, પણ મેં વાપર્યું છે ડાકુ આવ્યા એવું.
પણ પેલા હવે તો પેલા ચંબલમાં ડાકુ નહીં રહ્યા.
ખરેખર તમે મોનો કે ના મોનો, પણ ડાકુ આવ્યા છે.
ના હોય
હોવે, તમે જો તો ભલે જો, પણ હાચીને જાજો.
એવું છે એમ ને? તો મેં તો છોકરાને પેલી બાજુ મેલે છું ગોતવા, હું આમ હેડે છું.
હોવે,
મારે હવે પેલા છોકરાને પેલા પકડવો પડશે, ના કે મારા બેટા.
તો એક કામ કરો, તમે ભેહો મુઈ મેલો અને છોકરાને પેલો ગોતો, નકર છોકરો ખોઈ રહ્યો તમે.
હા એવું જ કરવું પડે. હા હા, તો તમે ઓમ જશો ને તો જોજો એ બાજુ ના આવે.
હા
હું ઓમ જશો, છોકરાને પેલા ગોતું.
હા, રોડો મુએ ગોતાવું તાર.
એ હા. પેલા
હા બોલો.
પેલો જણીએ જડ્યો કે નહીં?
ના તેજુભાઈ, શું કરું, વચમાં મને આરે બોરડી ધચી તો કીધું છોકરા હારું બોરો લઈ લઉં.
અલા એ તમે પેલા મારે પેલા જેણિયાને ગોતાવો ને, ભેહો તો સાઈડમાં જઈ, પણ પેલો જેણિયો ખોઈ ગયો મારે.
હારું હાડો ગોતાવ છો, હાડો
એટલે તમે તો બોરામાં જ પડી, તમારે તો યાર બોરામાં જ જીવ છે હજી તો. પેલા જેણિયાનું મારે કરો ને યાર કોક યાર પેલા.
હાડો હાડો ગોતા, હાડો ગોતાવ. હવે બોરા નહીં હાડો હાડો.
હા તો યાર તમે તરત ગોતાવો.
એ ઘટવામાં એક વાત કહું, આપણો સરદાર તો ફેલ છે, તો આ 24 કલાક હુઈ રહેશે.
કેમ?
ઓની જગ્યાએ હું સરદાર હોય ને તો આલગળા આખું ગોમ લૂંટી નાખે. હાલ તો આપણે ખાવા નહીં ફો, પછી પત્તા ખાઈને દાડા કાઢવા પડી છે.
શું વાતો કરો એટલે બે જણા?
સરદાર તમારી વાતો નહીં કરતા, આ તો અમારી વાતો છે.
એવું છે એમ?
એ છોટું, તમાકુ લાય હેડ તો.
એ ઢોલું, ટોટી લાય.
ટોટી તો પટી ગઈ, તું ઠૂચી ના દે સરદાર.
લો સરદાર.
મને તમાકુ આજ થોડી ચીકણી ચીકણી લાગે. બોલતા જેમ નહીં, મોટા મગ ભર્યા છે.
સરદાર,
ઓડો હવે. સારું, એક વાર થઈ ગયું છે, કોઈ લૂંટી જ નહીં ચોય ને. દોઢ વર્ષથી તો કપડા પહેરીને ફરું છું, એવા કંદી મારી હતી, બા મારી હતી, પણ શું કરે હવે? કા બે જણા ખવડાવું છું હવે, એના નક્કા માસી મારે. આ ઢોલું ને છોટું બેના કોઈ કોમના નહીં, મેં નક્કામાં હોય રાશારી, પણ તો એવા એનું પૂરું તો કરવું જ પડશે મારે.
સરદાર, આપણે ઘોડીઓ લાવી દો. હવે તો પગ દુખવા આયા જંગલમાં ફરી ફરી.
એટલે આ ઘોડીઓ તો અત્યારે ચોય મળતી નહીં, હવે તો ચોય રીત નહીં ઘોડીઓ. આપણે હવે જંગલમાં ભેંસો સારવા આવીને એની ભેંસો લાવો ની, ભેંસા ઉપર તમે ફરશો તો શોભશો.
તો પગ ના દુખવા જોઈએ ખાલી.
અરે તમારા પગની દુખી ભેંસો હું શેકડા વાળી લાવું એવી, તમે શેકડા પકડીને જ બેસી રહેવાનું.
અરે ઘટો,
બોલ ઢોલું.
આ ચાંદનું આ પિક્ચર જોઈને આવ્યું છે વસંતજી, તાનનું સરદાર થઈ ગયું છે. આપણે તો કોઈ ખવડાવતો ને કોઈ નહીં, આપણે તો જંગલમાં લઈને ફરે અને ઘરે તો એમ કહીને નીકળ્યો તો કે હું લૂંટશું તો 50% ભાગ આલશું. હવે આપણે શું કરવાનું? પાડા ગોળ પડી રહે છે આખા જંગલમાં.
એ હડેલા વાતો ભેંચા વગર લૂંટવા જવાનું છે કોણ?
સરદાર, શું થયું? શું સરદાર?
સરદાર.
સરદાર શું થયું? તો થોડો ધક્કો કોને માર્યો?
સરદાર, તમે લાગે ખાધું નહીં એટલે તમને લાગે ચક્કર આવી ગયા.
ચક્કર સરદારને ના આવી કદી.
અરે પત્તા ખાઈને તમે દાડા કાઢો પછી ચક્કર જ આવે ને.
એવું છે, આ લાકડું લાગે આડું આવી ગયેલું છે.
હા ઓય સરદાર, આ લાકડું પડી લાગે, લાકડું આડું.
હવે મારે વોશમાં કોક થવા મળ્યું હે. તમે ધ્યાન નહીં રાખતા મારું, તમારે શું કરવા રાખે બે જણા? હેડો હવે ધ્યાન રાખજો, આજુબાજુ જુઓ કોઈ આવે ના. એ ઢોલું, એ છોટું, મને ચક્કર આવે હી. તમે બે જણા ગમે તે ગમે તે લૂંટતા આવો અને ગમે તે મળે લેતા આવજો. આજે ખાલી હાથે આયા ને તો બંદૂકની ગોળી માર દેવો બંને.
હા સરદાર, હા સરદાર.
જો હડો. એટલે હું તે ફાવતું નહીં, પાછું ઉતરવું પડશે. સારું, એ ઢોલું ભોલું બે જણા નહીં, કે સરદાર ઉપર આજ તો આહોત ચડવું પડશે એમનું.
હવે બેઠો, હવે ઊંઘવું જ નહીં, બેસી જ જવું છે.
છોટું, જંગલમાં કોક રોવે એવું લાગે, તને અવાજ નહીં આવતો?
હા.
કોણ છે એ જ જોડે જેમ પૂછો. એ શું છે, કેમ રોવે?
મારી બ્યાહ ગોવાઈ ગઈ છે.
ભેહો ગોવાઈ ગઈ?
હા.
તો એકદમ ભેહો ગોતવરાવો.
હાડો.
છોટું, ઓને આપણે સરદાર કન લઈ ગયો.
એટલે આ મેલુભાઈ, આ હોજ પડવા આવી પણ આ ભેંસોય ના જડી કે પેલો જેણીઓય ના જડ્યો. હવે કોક તો કરવું પડશે, નકર આ બે બે આવી જડતા નહીં. હવે તો સોળો તેજુભાઈ, પણ જેણીઓ મળ્યો હોત તો ઘેર જતા રહો આપણે.
એ વાત સાચી, પણ હવે તમારે કોમ કરવું પડશે, જેથી કારણે જેણીઓ ના જણે ને એટલે કે તાર માર હંગાત રહેવું પડશે.
તમે ચિંતા મત કરો, હું રહેવું તમારી અંદર.
એવું છે એમ ને?
હોવે.
છોટું હોય ઉભો રે, હું બોલીને આવું સરદારને. સરદાર, સરદાર, તારા માટે કોક લઈને આયા અમે.
હા, શું લઈને આવ્યા છો? આ બે નક્કામાં ઢોલું ને છોટું બેના શું લઈને આયા છી? જોવા જાવ, ઉતરીને હેડો.
એટલે આ તારી, આ તો હમા ઉતરી નહીં કહેતા અને ગોમ લૂંટવાની વાત કરી છે. શું સરદાર તમે?
એટલે પડી ગયો ઉપરથી,
તમે તો પળ પળ કરો છો, હજુ ચક્કર જ ચાલુ જ તમને.
ચક્કર જ આવી હજી કંતો.
તો હડું તમારા માટે વસ્તુ લાવ્યો છું, તમે બતાવજો, તમે ખુશ થઈ જાઓ.
ઢોલું, આ તો છોકરું હતું કે વસ્તુ લઈને આવ્યો છું?
છોકરું છે પણ તમે સમજ્યા નહીં, કોને પણ ઘરવાળા હસી કોને ગોતતા ગોતતા જંગલમાં આવશી.
શું એવું છે એમ?
હા,
તો કોઈ નહીં, મને બંધી નાખો તાણી.
તો બંધી જ નાખે ને આપણે.
હા,
સરદાર.
છોટો બેડું લાવ હડો.
લઈ લો, હડો આ બાજુ. એ છોટું, તમાકુ મળી રહી?
હા. હાડો, બ્યાહ ગોતવા નહીં જવાનું? પછી આવ્યો.
આ તો આવ્યો
એટલે તમે એને શું બંધીને લાયા છો?
સરદાર, હું તો બોજે તો આ ચેવું છૂટી ગયો.
પકડો પાછો, બંધો કમ્પ્લીટ
હાડો બ્યાહ ગોતવા. બ્યાહ ગોતવા નહીં જવાનું?
તું આમ આવજે ભાઈ.
કમ્પ્લીટ બંધો બે જણા ગોડા ગોડા. અલા તારી, આ જણિયાનું વગર બોલે. અલા જણિયા, તને વગર બોલે છે?
હે, કોક ડાકુ એ મને વધ્યો હોય કણ.
હા,
કોક બે જણા માણસો હતા, એ મને કોઈ કે હેડો ભેહા ગોતા હોય એમ કઈને હોય લઈને આવ્યા મને.
અને
એવું છે? કયો ડાકુ છે વળી?
ઈ પેલી બાજુ બેઠા, હેડો બતાવું.
તેજુભાઈ, હું હવાર તમને કહેતો તો લાગે હીરો જ ડાકુ લાગે.
હા, લાગે હીરો ડાકુ છે. બતાવ, કયો ડાકુ છે તાણી?
કયો બેઠો ડાકુ?
અરે ભૈયા, મને પેલાને બોધ્યો તો.
અલા, આને બધું તો આ તો પેલો વસલો છે.
હોય લે, આ તેજુભાઈ, આ તો આપણા ગામનું વસલું છે પેલું.
હા, તો અલ્યા, આ તો ઓલા તેજુભાઈ ને મિલુભાઈ બે જણા આવી રહ્યા છે. લાગે હવે મારી પથારી ફરી.
ભૈયા, મને આ બે એને બોધ્યો તો.
સરકાર, શિકાર આવી ગયા આપણા.
પકડી લો તો.
અલા, શિકાર તો કોને કહે છે? તારી તો.
મને માર્યો તો ભલે માર્યો, પણ મારા સરદાર ઉપર હાથ ના ઉપાડતા.
અલ્યા, તારા સરદાર ની.
મજા નહીં આવે.
અલ્યા, તારી તો.
મને માર્યો ભલે માર્યો, સરદારને ના મારતો.
અલ્યા, તારા સરદાર ની.
વાહેર ને મારા વર્ષે મારો બે જણા દોરડો કરી રહ્યા હી. પેલા બે જણા.
આપણા ગામનો સરદાર તો હાવ ઈલો નીકળ્યો નકમો માર ખાઈ ગયો અહીંયા ગામના માણસો આગળ.
ઉડો.
આપણે કોક કરવું પડશે, ઉડવા વાળી જ કરવી પડશે હવે.
મારા બેટા, આ તો બે જણા નાહી ગયા, પણ મારો હવે દોરડો થઈ ગયો હે. ઓલું પિક્ચર મેં જોયું તું, તારનો હું ડાકુ બન્યો તો, પણ આજ મારો દોરડો થઈ ગયો.
તું ચારનો ડાકુ બની ગયો છે?
અરે તેજુભાઈ, ગામમાં કોઈ કોમ ધંધો નતો અને હું પિક્ચર જોયું તારનો એવો વિચાર આવ્યો કે ડાકુ બની બધાને લૂંટું.
અલા તેજુભાઈ, ઓને છે ને થોડો મેથી પાક આલો તો ડાકુ પણ નહેર છે એનું. લાગે છે આ બધાને ગામવાળાને હેરાન કરે છે ને, એટલે ઓને હવે ડાકુ પણ કાઢવું પડશે મારે.
ના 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 ના, હું હવે કદી ડાકુ નહીં બનું.
મારે તો હોય.
મને હવે જેટલી કળા ખબર છે ને એટલી કળા કદી ડાકુ બનવાનું નામ નહીં લઉં. આ કોઈ જોતું જ નહીં.
આ મારો બનાસકોઠો આ.